દ્વારકાધીશ મિત્રો, જય ગૌ માતા. કેમ છો બધા મજામાં ને? આપણી પૂનમ ગીર ફાર્મ યુટ્યુબ ચેનલની અંદર તમારા બધાનું સ્વાગત છે. ચેનલ પર નવા હોય તો સબસ્ક્રાઈબ કરજો અને વિડીયોને લાઇક કરજો. તો અત્યારમાં જો આપણે બ્લોગ ચાલુ કરી દીધો અને આજે આપણે કામ કરવાનું છે કપાસ ચોપવાનું, કારણ કે વરસાદ થઈ ગયો છે કમ્પ્લીટ. મગફળીનું વાવેતર એક દિવસ લેટ થશે. આજે જો વરસાદ ન આવે તો આપણો કપાસ બધો વવાઈ જશે, 15-15 વીઘાનો કમ્પ્લીટ થઈ જશે. કાલે એમ તો 2-3 વીઘાનો આપણે જોઈતો તો ઘર મેળે, પણ આજે મજૂર આવી જશે એટલે આપણે 15-15 વીઘાનો કપાસ કમ્પ્લીટ થઈ જાય. અને અત્યારમાં વરસાદ જેવું વાતાવરણ છે અને આપણે માલઢોરને બધાને જો નિરણ પાણી થઈ ગયા છે. ઓલી બાજુ ઢોરને, આપણી પૂનમને, ઓલી બાજુ મોટી ઓળખી, આપણે ભેંસ, આ પાડી, બધાને કમ્પ્લીટ થઈ ગયું છે નિરણ પાણી. અને હવે આપણે આજે કપાસ ચોપવા જવાનો છે અને વરસાદ પણ કમ્પ્લીટ થઈ ગયો છે. આપણે મજા આવે એવો વરસાદ થઈ ગયો છે, વાવણી થાય એવો. અને અટાણમાં ગરમી પણ ફૂલે ફૂલ થાય. કદાચ આજે પણ આવે બપોર પછી કે બપોર પહેલાં કાંઈ નક્કી નથી, તો આજે ન ચોપાય કપાસ. જો વરસાદ ન આવે તો આપણો ફાઇનલી આજે કપાસ ચોપાઈ જશે 15-15 વીઘાનો. અને કયો કપાસ વાવ્યો હોય હું આગળ તમને ઠેલીમાં બતાડીશ કે આપણે એ કપાસ વાવ્યો છે. તો ચાલો આગળ બ્લોગમાં બનતા રહેજો અને ચેનલ પર નવા હોય તો સબસ્ક્રાઈબ કરજો અને વિડીયોને લાઇક કરી નાખજો. અત્યારમાં જો આપણે સિરાવી બરાવીને કમ્પ્લીટ થઈને ફ્રેશ થઈ ગયા છે અને આપણે હવે અત્યારમાં લઈ લીધા છે ઓલા બધા કપાસના બી હોય ને એ રાખવા ડબલા, કારણ કે એમાં મજૂર રાખે. એવું તમને બતાડું, આપણે કમ્પ્લીટ કરી લીધા. અને થોડુંક ગરમી જેવું વાતાવરણ તો છે, પણ વરસાદ ન હોય તો ભારે કામ થાય. જો આપણે કમ્પ્લીટ કરી લીધા, આમાં બી રાખી અને અંદર બી રાખી હાથમાં એક એક બી લઈને ચોપતું જવાનું. આપણે બળદથી ચોપવા તો પણ બળદથી હાલે એમ નથી, હાથી નકર મોરથી હાથી આગી જાય ને તો ચોપવો બહુ સહેલો પડે. પણ હવે એ કાંઈ થાય એમ નથી કે હવે મજૂરથી ડાયરેક્ટ ચોપાવવું જોઈએ. અને આપણે જો માલઢોર જ બધે ખાઈ લીધું છે. આપણે સવારમાં જો ધુવાડો કરવો પડે ભેં દોવા માટે. અને આ છે આપણી કારું. કારું, આ પાડી કેટલા મહિનાની લાગતી છે કોમેન્ટમાં તમે બતાવજો. લ્યો, તમારા અંદાજિત પ્રમાણે કોમેન્ટમાં બતાવજો, નકર પછી આનો જવાબ હું તમને રિપ્લાય આપીને દઈશ, કારણ કે અમારી ચાકરી એવી છે આની. હજી તો છે ને આ થોડુંક વરસાદ જેવું છે ને એટલે થોડુંક એને મજા નથી આવતી. બાકી વરસાદ ના હોય ને તો એને બહુ મજા આવે, પણ ભેંસને આમ વરસાદથી જ મજા આવે. કારણ આપણા 2 વર્ષની થાય ને એટલે કાયદેસર રીટમાં આવી જશે જોજો, કારણ કે આને કોઈ પણ વસ્તુ તમે એને ખાવાનું નાખો ને, ગમે એવું જ્યાં રાડો પડ્યો હોય ને તો એ ખાઈ જાય, થોડીક વાર થાય ને કાંઈ નહીં રહેવા દે. જો એ ચેક જ કરે પહેલાં. તો આપણે ભેંસ તો મારે છે, કારણ કે એની બાજુમાં જવાય એમ નથી. એ અને આપણી યુટ્યુબ ચેનલનું નામ આના ઉપર છે, પૂનમ. હાલ પૂનમ હાલ. આપણી સોરણ કપિલા આ દુબળી છે, પણ હવે એમાં એવું છે ને ખાવામાં જોઈ લ્યો, આ બધી ઓગટ એની પેટીને એમાંથી એક પાંદડું પાંદડા પાંદડા ખાધા એને, બાકી પૂરું. એને જ આપણે આ મિનરલ મિક્સચર પાવડર ખોળ ભેગો અને ભૂસા ભેગો દઈએ છીએ એટલે વાંધો ન આવે. હા, બસ બસ. આજે આપણી રાધા બળદને ભૂકો નાખી ગયા હતા, પણ આ તો જો ઓગટ ગાડીને ઊભો, કારણ કે ધરાઈ ગયો છે અને આપણે બાંધી દીધો. અહીંયા થોડુંક ગારા જેવું થાય છે, પણ હું બંધાઈ જાય ને એટલે ટાંકર છે, હું બળી છે એટલે અહીંયા વાંધો નહીં આવે. ઘણી વાર આને બાંધ્યા આપણે દિવસમાં અહીં બાંધવાનું, પછી રાતે ઓલો ઢારિયામાં. બાકી ભેને તો બાંધીને રાખી, ભેને આપણે અંદર નથી પૂરતા, કારણ કે ભે ઢારી બારી બધું ભાંગી નાખે, કારણ કે ગહે બહુ દિવાલમાં ને એમાં, એટલે એને આપણે નથી બાંધતા. બાકી બળદને આપણે બાંધે, બળદને ઉડકીને એ બધાને પાડીને. તો ચાલો હવે આપણે મજૂર હમણાં આવે છે જ્યાં કપાસ ચોપ. આપણે મજૂરની વાટ જોઈ છે, મજૂર આવીએ એટલે આપણે સીધા ભાગીએ કપાસ ચોપવા. આપણે પણ ચોપાવશું અને મજૂર ચોપાવશું, મજૂર પણ ચોપશે ને આપણે પણ ચોપવા જોશે ને એમના તો નહીં હાલે. પણ મેં બતાવી દીધું આપણે જુવાર કેટલી થઈ. જુવાર આપણે એક મહિનાની થઈ છે, જોઈ લ્યો. મને કડ કડ આવે છે જો, બધી જુવાર સેમ ટુ સેમ છે. આપણે દેશી ખાતર આમાં નથી, કોઈ કેમિકલ ઉપયોગ કર્યો નથી કાંઈ હો. આપણે પહેલી વખત ટ્રાય કરી છે, મેં કેવી થાય ખબર પડે ને. પણ આ દેશી ખાતર હોય ને તો થઈ જાય, બાકી નકર તો વીમો રહીએ. બાકી જોઈ લ્યો, દરેક લાગત પાથરેલું હતું ખાતર. વરસાદ જેવું છે, પણ હવે જેવો ભગવાન જેવો ધણી આવે, શું થાય, આવે ન આવે. મજૂર આપણે આવે એટલે આપણે એ ઓલા લીમડા આગળ ચોપન ચાલુ કરવાનું. જો લીમડો રહ્યો નહીં, આપણે આ કપાસ વાવ્યો છે મુકાબલા ગોલ્ડ, બરાબર. કોઈ વાવ્યો હોય તો કહેજો, આપણે તો આ વાવ્યો છે, બરાબર. આપણે 2 વર્ષથી આનું પરિણામ સારું મળે છે, તો આ વખતે પણ આપણે આજે વાવ્યો અને આપણે ઉતારો પણ સારો આવે છે. વીઘે આપણે 13ની આસપાસ પહોંચી જાય છે, 13-14ની આસપાસ. એટલે આપણે આ કપા વાવ્યો મુકાબલા ગોલ્ડ. જો અત્યારમાં આપણે પહોંચી આવ્યા છીએ, આપણે લઈ લીધો કપાસ અને 10 10 વીઘાનો આપણે વાવવાનો છે કપાસ. તો ચાલો ચાલુ કરી દે. તો આપણે જો મજૂર કપાસ ચોપવા માંડ્યા છે અને આપણે પણ આવી ગયા ને આપણે પણ લઈ લઈએ હવે. ચાલો મળીએ પછી નિરાતે કપાસ ચોપી લે પછી. ઠેલી કપાસ ચોપાઈ ગયો અને આ બીજી ઠેલી અહીંની શરૂઆત કરી છે. આ બીજી ઠેલી કોથરી આપણે તોડી છે, એક ચોપાઈ ગયો. તો આપણે જો આ હાથ વીઘા કમ્પ્લીટ થઈ ગયું, 6થી 7 વીઘા થઈ ગયા લીમડા સુધી. હવે આટલું છે, આમાં 3 કલાક થશે, બપોર પછી પૂરું થઈ જશે. અને રાણા વાગ્યો છે 1, હારું પહોંચી જાય એટલે આપણે બપોરા કરવા જવાનું છે. તો જો આપણું કામ થઈ ગયું છે બધું કમ્પ્લીટ, હવે આટલું છે અને ગરમી પણ ફૂલે ફૂલ છે. એ વાગ્યો આપણે 1 અને કપાસનું કામ જે આપણે થોડુંક જ રહ્યું છે, હવે આપણે રહ્યું છે 3 વીઘા જેવું, બાકી બધું ચોપાઈ ગયું અને ગરમી પણ એવી થઈ છે. બધા બપોરા કરવા બેઠા છે, આપણે ઘડીક વાર છાંયે બેઠા, મેં કીધું બ્લોગ બનાવી એન્ડ કરીને પછી મેં કીધું બપોરા કરીએ. તો ચાલો હવે મળીએ નવા બ્લોગમાં, બરાબર. અને હા, આપણી ચેનલ પર નવા હોય તો સબસ્ક્રાઈબ કરી નાખજો, વિડીયોને એક લાઇક કરી નાખજો. આજે આપણું કપાસનું વાવેતર થઈ ગયું છે ડન, ખાલી 3 વીઘાનો છે, બપોર પછી વાવી દેશું એટલે થઈ જશે કમ્પ્લીટ. તો ચાલો મળીએ નવા વ્લોગમાં. અને આજે ગરમી પણ એવી થાય છે ને એની હદ ના પૂછો. હવે માંડવીનું વાવેતર આના પછીનો વિડીયો આવશે. તો જય દ્વારકાધીશ, જય ગૌ માતા.